નમસ્કાર. આજે આપણે જીવવિજ્ઞાનના એક એવા રહસ્યને ઉકેલીશું જે ખૂબ જ મૂળભૂત અને રસપ્રદ છે. આપણે સમજીશું કે બાળકનું લિંગ કેવી રીતે નક્કી થાય છે, એની પાછળનું વિજ્ઞાન શું છે.
આ સવાલ કદાચ દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે, ખરું ને? પણ તેનો જવાબ કોઈ માન્યતામાં નથી, એ તો શુદ્ધ વિજ્ઞાનમાં, આપણા જનીનોમાં છુપાયેલો છે. આ એક સંપૂર્ણપણે જૈવિક પ્રક્રિયા છે.
તો આ બધું સમજવા માટે આપણે આપણા શરીરના પાયાના એકમ એટલે કે કોષની અંદર જવું પડશે. દરેક કોષમાં એક આખી માર્ગદર્શિકા હોય છે, જેને આપણે રંગસૂત્રો કહીએ છીએ. સમજી લો કે આ જ આપણા જીવનની અસલી બ્લુપ્રિન્ટ છે.
અને ખબર છે, આપણા શરીરના લગભગ દરેક કોષમાં રંગસૂત્રોની બરાબર 23 જોડી હોય છે, એટલે કે કુલ 46. આ નાનકડા તંતુઓ જ આપણા વિશે બધું નક્કી કરે છે, આપણા વાળના રંગથી લઈને આપણી ઊંચાઈ સુધી.
હવે જુઓ, આ 23 જોડીઓમાંથી 22 જોડી તો સ્ત્રી અને પુરુષ બંનેમાં એકદમ સરખી જ હોય છે. એ આપણા શરીરના સામાન્ય લક્ષણો નક્કી કરે છે. પણ અસલી ખેલ તો પેલી છેલ્લી 23મી જોડીનો છે. આ એક જ જોડી નક્કી કરે છે જૈવિક લિંગ.
તો ચાલો હવે સીધા આવીએ એક ખાસ 23મી જોડી પર. આ જોડી બે અલગ અલગ પ્રકારના રંગસૂત્રોથી બનેલી હોય છે, જેને વિજ્ઞાને નામ આપ્યા છે એક્સ અને વાય. બસ, આ બે જ આખી વાર્તાના હીરો છે.
અને અહીંયા જ બધો ફેર પડે છે. સ્ત્રીઓમાં આ 23મી જોડીમાં બે એક્સ રંગસૂત્રો હોય છે, એટલે કે એમની જનીનિક રચના છે XX. બીજી બાજુ પુરુષોમાં એક એક્સ અને એક વાય રંગસૂત્ર હોય છે, એટલે કે XY. આ જ મૂળભૂત તફાવત છે.
તો આનો અર્થ શું થયો? માતા પાસે તો ફક્ત XX રંગસૂત્રો જ છે, એટલે તેમના દરેક અંડકોષમાં હંમેશા ને હંમેશા એક એક્સ રંગસૂત્ર જ આવશે. પણ પિતા પાસે XY હોવાથી તેમના શુક્રકોષો બે ભાગમાં વહેંચાઈ જાય છે, લગભગ અડધા એક્સવાળા અને અડધા વાયવાળા. અને બસ, આ જ વાત આખી ગેમ બદલી નાખે.
અને હવે આપણે આવીએ છીએ એ નિર્ણાયક ક્ષણ પર, જ્યાં બધું નક્કી થાય છે. જે સેકન્ડે પિતાનો શુક્રકોષ માતાના અંડકોષને ફલિત કરે છે, બસ એ જ ક્ષણે આવનાર બાળકનું લિંગ નક્કી થઈ જાય છે.
જુઓ, આખી પ્રોસેસ કેટલી સિમ્પલ છે. માતા તરફથી તો યોગદાન નક્કી જ છે, એક એક્સ રંગસૂત્ર. હવે બધો જ આધાર પિતા તરફથી આવતા શુક્રકોષ પર છે. શું એ એક્સ લઈને આવે છે કે પછી વાય?
તો ચાલો આને સમજીએ. જો પિતાનો એક્સ શુક્રકોષ માતાના એક્સ અંડકોષ સાથે જોડાય તો પરિણામ શું આવે? XX, એટલે કે છોકરી. અને જો પિતાનો વાય શુક્રકોષ માતાના એક્સ અંડકોષ સાથે જોડાય તો પરિણામ આવે XY, એટલે કે છોકરો. કેટલું સરળ અને સ્પષ્ટ છે, નહીં?
અને કારણ કે પિતાના શુક્રકોષોમાં એક્સ અને વાય આવવાની શક્યતા લગભગ અડધી અડધી હોય છે, એટલે કે 50-50, આથી જ કોઈ પણ ગર્ભાવસ્થામાં છોકરો કે છોકરી જન્મવાની સંભાવના પણ કુદરતી રીતે 50-50% જ રહે છે.
તો આ બધી વાતનો સાર શું છે? આ વૈજ્ઞાનિક હકીકત આપણને શું શીખવે છે? વિજ્ઞાન આ વિષય પર એકદમ સ્પષ્ટ અને નિર્વિવાદ સત્ય રજૂ કરે છે, જે સમાજમાં ફેલાયેલી ઘણી ગેરસમજોને દૂર કરી શકે છે.
તો આખી ચર્ચાનો સૌથી મહત્વનો મુદ્દો એ છે કે વિજ્ઞાન સ્પષ્ટપણે કહે છે કે બાળકનું લિંગ નક્કી કરવામાં માતાની કોઈ જ ભૂમિકા નથી. કેમ? કારણ કે તેમની પાસે તો આપવા માટે ફક્ત એક્સ રંગસૂત્ર જ છે. આ નિર્ણય સંપૂર્ણપણે અને માત્ર પિતાના શુક્રકોષ પર નિર્ભર કરે છે. આ એક જૈવિક હકીકત છે.
ચાલો આ વાતને મગજમાં બરાબર બેસાડી દઈએ. માતા તરફથી આવતું યોગદાન હંમેશા સ્થિર છે, એ છે એક્સ રંગસૂત્ર. જે બદલાતું પરિબળ છે, જે ખરો નિર્ણય લે છે, તે છે પિતાનો શુક્રકોષ. એ એક્સ હશે કે વાય, તેના પર જ બધો આધાર છે.
અને અંતે આ બધી વૈજ્ઞાનિક સમજ આપણને એક બહુ મોટા અને ગંભીર સવાલ પર લાવીને મૂકી દે છે. આ જૈવિક સત્યને જાણવું અને સમજવું આપણા સમાજ માટે, આપણી માન્યતાઓ માટે અને સામાજિક વ્યવહાર માટે આટલું બધું જરૂરી કેમ છે? આના પર વિચાર કરવો જ રહ્યો.